ગામેઠા ગામ પાદરા તાલુકો, અ, વડોદરા જિલ્લાની અંદર આવેલું છે. આ ગામની અંદર હનુમાનજી દાદાનું મંદિર જો ઐતિહાસિક ઘણા સમયનું પુરાણું છે. હનુમાનજી દાદાનું મંદિર એ અંજની માતાના ખોળામાં બિરાજમાન છે. આશરે સાડી ત્રણસો વર્ષ પુરાણું છે. આ દર શ્રાવણ માસના છેલ્લા શનિવારે આ ગામની અંદર મેળો ભરવામાં આવે છે અને પરંપરા મુજબ ગામની અંદર આ દિવસે દાળ, ભાત, શાક, લાડુ અને સગા સંબંધીઓ બધાને આમંત્રણ આપીને એક જૂથ થઈને ગામમાં બોલાવવામાં આવે છે અને બધા હર ઉલ્લાસથી એક પરિવાર એક સાથે જમે છે અને ગામના સરપંચો, આગેવાનો અને નવયુવાનો પૂરા જોશથી આ ગામને ઉત્સાહ વધારવા માટે એક સાથે અને અ, મેળો કેમ સફળ થાય એ રીતના પ્રવૃત્તિ કરતા હોય છે અને ગામની પ્રસિષ્ઠ કેમ વધે એ માટેનું આયોજન કરતા હોય છે. આ ગામેઠા ગામ સંપૂર્ણપણે દેશ વિદેશથી તમામ ભાઈ ભક્તો અત્યારે અહીંયા આવે છે અને દર્શનનો લાભ છે લે છે અને તમામની મનોકામના પૂર્ણ થાય છે. અસ્તુ.
અમારું ગામેઠા ગામ પાદરા તાલુકાના વડોદરા જિલ્લામાં આવેલું છે અને અમારું ગામેઠા ગામમાં શ્રાવણ મહિના છેલ્લા શનિવારે સુપ્રસિદ્ધ મેળો ભરાય છે. આ મેળો બહુ સુપ્રખ્યાત છે અને અહીંયા બહુ જ લોકો હજારો લાખોની મેદનીમાં અહીંયા હરિભક્તો આવે છે અને હનુમાન દાદાને ફૂલ લઈને ફૂલની પાંખડી શ્રદ્ધાથી ચડાવે છે. અહીંયા હનુમાન દાદા તમે દર શનિવારે આખું વર્ષ મેળો ભરાય છે અને દર શનિવારે તમે આવો તો તમારી શ્રદ્ધાથી કામ થાય છે. અમારું ગામેઠા ગામ આજે એક મંચ થઈને એક થઈને આખું ગામ એક થઈને મેળો ભરાય છે અને આખું ગામેઠા ગામ અમારું સમથી ભરાય છે. ગામેઠા ગામના સભ્યો, ગામેઠા ગ્રામજનો, ગામેઠા બોડી, દૂધ મહિના સભ્યો, મંત્રીઓ તમામ એક થઈને મંદિરની સેવા આપે છે અને ગામના ગામેઠા ગામના બધા જ આગેવાનો સરસ રીતે આયોજન કરે છે. ગામમાં દુકાનો લઈને આવે છે એ લોકોને પણ ભગવાન શ્રદ્ધાથી જે નહીં મળે છે એ લઈને જાય છે અને ખૂબ શ્રદ્ધાથી ફૂલ લઈને ફૂલની પાકડી કંઈક ને કંઈક કમાઈને જાય છે. અમારો ગામેઠા ગામ એકજૂથ થઈને દર શનિવારે છેલ્લા શનિવારે મેળો ભરાય છે અને જે પણ લોકો દુકાને આવે છે એવો પણ કંઈક કંઈક ને કંઈક કમાઈને જાય છે. બુધવારે વરસાદ પડ્યો તે છતાં શનિવારે મેળો ભરાયો. બુધવારે વરસાદ પડ્યો અને અમારે હનુમાન દાદાને પ્રાર્થના કરી હતી કે અમારો મેળો ભરાય તો અમારો મેળો વરસાદ હોય, તડકો હોય, તાપ હોય તો હનુમાન દાદા અમારે ચમત્કાર કરે જ છે. પણ દર છેલ્લા શ્રાવણના શનિવારે મેળો ભરાય ભરાય ને ભરાય. હનુમાન દાદા કી જય, અસ્તુ, ભારત માતા કી જય.
સર્વને જય શ્રી રામ, જય માતાજી. આજરોજ કામદાર એકતા સંગઠનની સમગ્ર ટીમે અ, પાદરા તાલા- તાલુકાનું જે ગામેઠા ગામ છે ત્યાં આગળ વર્ષો જૂનું.
પૌરાણિક મંદિર જે હનુમાનજી મંદિરના દર્શન કર્યા છે અને સાથે સાથે ગુજરાત અને ખાસ કરીને વડોદરા જિલ્લાની અંદર જે પૂરની પરિસ્થિતિનો માહોલ બન્યો છે, તો એ તમામ પૂરની પરિસ્થિતિની અંદર જે અસરગ્રસ્ત જે લોકો છે એ તમામ લોકો આ પૂરની પરિસ્થિતિનો સામનો કરી અને સુખમય જીવન જીવે એવી પ્રાર્થના કરી છે. આવી હોનારત જ્યારે પણ આવે ત્યારે માનવ સર્જિત અને કુદરત સર્જિત જે આફતોનો સામનો કરવા માટે જે આપણી જનતા છે, જે લોકો છે, તેમને શક્તિ મળે અને એમનું સુખાકારી જીવન નીવડે એવી અમે હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના કરી છે. સાથે સાથે કામદાર એકતા સંગઠનની ટીમ જે કામદારોના હિત માટે લડત લડે છે અને કામદારોને ન્યાય અને પોતાના શોષણનો શિકાર થતા અટકાવે છે, એવા તમામ કામદારોને લડત આપવા માટે અમારી ટીમને શક્તિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી છે. સાથે સાથે આજે શ્રાવણ મહિનાનો છેલ્લો શનિવાર છે. વર્ષોથી ગામેઠા ગામે ઇતિહાસ છે કે વર્ષોથી આ ગામેઠા ગામે છેલ્લા શનિવારે ખૂબ જ મોટી સંખ્યામાં મેળો ભરાય છે અને પાદરા તાલુકાની જનતા અને આજુબાજુના તાલુકાના લોકો આ ભગવાનના દર્શન કરવા માટે હર હંમેશ આવે છે અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર આ મેળો ભરાય છે. માટે તમામ ભાવિ ભક્તોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આવનારા સમયની અંદર ભગવાન બધાને સુખાકારી જીવન જીવવાની શક્તિ આપે એવી પ્રાર્થના.
ગામેઠા ગામે બિરાજમાન અંજની પુત્ર હનુમાનજીનું મંદિર પોણી ચારસો વર્ષ પુરાણું છે અને નજીકના કાનવા ગામેથી આ દાદા સ્વયંભૂ આવેલા છે.